વીર ભોગ્યા વસુંધરા, વીર પુરુષ જ આ ધરતીનું રક્ષણ સંરક્ષણ કરી શકે, સંભાળી શકે, જાણી શકે અને માણી પણ શકે. કોઈ પણ ધરતીનો મહિમા હંમેશા તેના વીર સપૂતો અને મહાપુરુષોથી જ થતો હોય છે. આટલા માટે વીર સપૂતો અને મહાપુરુષો વગરની ધરતી એ ધરતી તો વાંઝણી કહેવાય. કારણ કે આવા મહાન વ્યક્તિઓના પ્રયાસોના કારણે જ ધરતીના અમુક ક્ષેત્રો ધર્મ ક્ષેત્રો, તીર્થ ક્ષેત્રો બનેલા આપને જોવા મળે. આવા વિશેષ પ્રમાણમાં તીર્થ ક્ષેત્રો, ધર્મ ક્ષેત્રો જોવા હોય તો ભારત ભૂમિમાં જ એ જોવા મળે. કારણ કે આ ભારત ભૂમિ એટલે વીર સપૂતોની, મહાપુરુષોની ભૂમિ, અવતારોની ભૂમિ. આ ધરતીને પાવન કરનારા વીર સપૂતો, મહાપુરુષો વિશેષ પ્રમાણમાં જીવન ચરિત્રોને જોવા હોય તો આઝાદીના લડવૈયા તેના ઇતિહાસનો અભ્યાસ કરવો પડે. કારણ કે ક્રાંતિ ગાથા એટલે ભારત દેશની ખરી ગૌરવ ગાથા, શૌર્ય ગાથા અને વીર ગાથા, કે જેનો અભ્યાસ કરતા કરતા હૃદય ભરાઈ જાય, આંખો છલકાઈ જાય, ગૌરવથી મસ્તક ઊંચું થઈ જાય. એટલું જ નહીં કે જેનો અભ્યાસ કરતા કરતા કૃતકૃતસ્ય ભારતની અનુભૂતિ સહજતાથી થઈ જાય. આવી અમર ગાથા, શૌર્ય ગાથા, વીર ગાથા. અસતોમાં સતગમય, તમસોમાં જ્યોતિર્ગમય, મૃત્યોમાં અમૃત ગમય. અસત્યથી સત્ય તરફ, અંધકારથી પ્રકાશ તરફ અને મૃતથી અમૃત તરફ જે વ્યક્તિની જીવનની ગતિ થઈ હોય એ જીવનની ખરી સાર્થકતા કહેવાય. કારણ કે આહાર નિદ્રા ભય મૈથુન ચ પશુભી નારાયણમ, ધર્મે હિતેશામ અધિકો વિષહ ધર્મે હીન પશુ સમાન. આહાર નિદ્રા ભય મૈથુન ચ, આ ચાર વાતો પશુ અને માણસની અંદર એક સમાન હોય. પણ દેવોમાં દુર્લભ એવો માનવ દેહ મળ્યો હોય છતાં પણ આ ચાર વાતોમાં જે વ્યક્તિનું જીવન વ્યતીત થતું હોય એનું જીવન અંધકાર, અસત્ય અને મૃત જીવન કહેવાય. કારણ કે આવો અમૂલ્ય માનવ દેહ મળ્યો હોય, મોંઘેરો માનવ દેહ મળ્યા પછી પણ માનવતાના ગુણો જે વ્યક્તિના જીવનની અંદર જીવંત જોવા ન મળતા હોય, ભલે તે આકૃતિથી એ માનવ હોય પણ પ્રકૃતિથી એ પશુ કહેવાય. જન્મે ભલે એ માણસ થઈ પણ મરે પશુ થઈ. આને કહેવાય વ્યથાર્ગતમ નરકસ્ય જીવનમ, અર્થ વગરનું વ્યર્થ જીવન.
કારણ કે મનુષ્ય દેહ મોંઘો મળ્યો, મનુષ્ય દેહ આ મોંઘો મળ્યો, જીવા કેવું જીવતર. આ તન મનમાં તપાસ કરજો, આ તો વખત કાઢ્યાનું વળતર. માણસ કેટલું જીવો એ મહત્વની વાત નથી, પણ કેવું જીવો અને કોના માટે જીવો એ ખૂબ મહત્વની વાત હોય છે. પોતાના માટે જીવે એ પશુ, બીજા માટે જીવે એ માણસ. દેશ માટે, રાષ્ટ્ર માટે, ધર્મ માટે, સંસ્કૃતિ માટે, આ સમાજમાં માનવી મૂલ્યો ટકાવવા માટે જે વ્યક્તિ જિંદગી જીવતા હોય એને મહામાનવ કહેવાય. ઇતિહાસો હંમેશા મહામાનવના રચાતા હોય છે. આવા મહામાનવના અને માનવતાના ગુણો જેના જીવનની અંદર વિકસિત થયેલા છે. એટલું જ નહીં, અસત્યથી સત્ય તરફ, અંધકારથી પ્રકાશ તરફ અને મૃતથી અમૃત તરફ જીવનની ગતિ પામેલા વિશેષ પ્રમાણમાં જીવન ચરિત્રો જોવા હોય તો આઝાદીના લડવૈયા ઇતિહાસની અંદર આપણને જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ એટલે અજોડ ઇતિહાસ, સર્વશ્રેષ્ઠ ઇતિહાસ. યાદતાહી ન હણે ન પાપ, સમાજના હિત માટે દુષ્ટોને હણવામાં પાપ નથી, કારણ કે તેના કર્મોથી, તેના જીવનથી આખા આખા સમાજને, રાષ્ટ્રને, ધર્મને, સંસ્કૃતિને જો હાનિ થતી હોય તો અનિવાર્ય સંજોગે તેનો વિનાશ ખૂબ જરૂરી હોય. આ વાતને સમર્થન આપતા ગીતાકારને કહેવું પડ્યું, વિનાશાય છે દુષ્કૃતા. દુષ્ટ લોકોના વિનાશ સમાજના હિત માટે ખૂબ જરૂરી હોય છે. તે સમયે આખા આખા ભારત ઉપર બ્રિટિશ સામ્રાજ્યનું સામ્રાજ્ય ચાલતું હતું, ભારે પ્રભુત્વ હતું. હજારો નિર્દોષ ભારતીયોને તેને કતલ કરી, ધર્મશાસ્ત્રોને, ધર્મ ગ્રંથોને તેને સળગાવ્યા, ભારતીય સંસ્કૃતિને નષ્ટ કરવા માટે તેને ઘણા પ્રયાસો પણ કર્યા. આવું દ્રશ્ય જોઈ અમુક અમુક લોકોના હૃદયની અંદર આગ લાગી, જે ક્રાંતિ રૂપે પ્રગટ થઈ. તે એટલે આપણા ક્રાંતિવીરો અને વીરાંગનાઓ આવા દુષ્ટોને દંડ દેવા માટે તેને શસ્ત્રો પણ ઉપાડ્યા. આ દ્રષ્ટિએ જોતા તેનો કર્મયોગ અવતારી કાર્યનો એક ભાગ કહી શકાય. અવતારી કાર્યમાં નિમિત્ત બનેલા વિશેષ પ્રમાણમાં જીવન ચરિત્રો જોવા હોય, ત્યાગ, સમર્પણ અને બલિદાનથી ભરપૂર એવા જીવન ચરિત્રો જોવા હોય તો આઝાદીના લડવૈયા ઇતિહાસની અંદર જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ એટલે સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ.
જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ, જન્મેલાનું એ મૃત્યુ નિશ્ચિત હોય. પછી ગમે તેવો સમર્થ વ્યક્તિ હોય, પૃથ્વીપતિ હોય કે પછી સામાન્ય વ્યક્તિ હોય, તો કાલહ તદ્ર પીબતી રસ, કાળ બધાનો કોળિયો કરી જાય. ગમે તેવો સમર્થ વ્યક્તિ હોય, પણ કુદરતના નિયમો, સૃષ્ટિના નિયમો આજ સુધીમાં એક પણ વ્યક્તિ એ તોડી શક્યો નથી, તેમાં બદલી પણ શક્યો નથી. તેમ એક પણ વ્યક્તિ એ બાકાત પણ રહી શક્યો નથી. જન્મ અને મૃત્યુ ભલે કુદરતને આધીન હોય, પણ તેનો મધ્યકાળ એટલે કે જીવનનો કાળ, તેમાં કુદરતે વ્યક્તિને સ્વતંત્ર રહેવા દીધો. માણસ ધારે એવું જીવન જીવી શકે, અશક્યને પણ શક્ય કરી શકે. ખાબોચિયામાં ડૂબનાર એ મહાસાગર પણ તરી શકે, શૂન્યમાંથી સર્જન કરી શકે. પોતાના જીવનમાં તો શું, આખા આખા સમાજમાં ધારેલા પરિણામો તે લાવી શકે. પોતાના જીવન ચિત્રપટ પર ચિત્રકાર બની પોતાની ધારણા પ્રમાણે પોતાના જીવન રૂપી ચિત્રને એ ચિત્રણ કરી શકે. શિલ્પકાર બની પોતાની જીવન રૂપી મૂર્તિને પોતાની ધારણા પ્રમાણે એ કંડારી શકે. એટલું જ નહીં, આ નાશવંત સૃષ્ટિની અંદર શાશ્વત મૂર્તિ પણ બનાવી શકે. પરોપકારી બની હજારો લોકો વિશ્રામ પામે એવું વટ વૃક્ષ પણ બની શકે. અંધકારમય યુગની અંદર તેજોમય બની ઝગમગતો સિતારો પણ બની શકે. એટલું જ નહીં, પતિત પાવન, પાપી પણ પાવન બની શકે એવું પવિત્ર ઝરણું પણ બની શકે. પુરુષાર્થી માણસ શું નથી કરી શકતો, પણ પુરુષાર્થ વગર એ પ્રારબ્ધ પાંગળું હોય. આ વાતો માત્ર કાલ્પનિક કે વાહિયાત નથી, પણ તેનું ખરું વાસ્તવિક સ્વરૂપ જોવું હોય તો આઝાદીના લડવૈયા ઇતિહાસની અંદર જોવા મળે. આ નાશવત જગતની અંદર શાશ્વતતાને પામેલા વિશેષ પ્રમાણમાં જીવન ચરિત્રો જોવા હોય તો આઝાદીના લડવૈયા ઇતિહાસનો અભ્યાસ કરવો પડે. વિશ્વના તમામ દેશો તેની નામાવલી જો એકત્ર કરવામાં આવે, થોડો અભ્યાસ કરી અને થોડું તારણ કાઢવામાં આવે, તો એક દેશ અન્ય દેશો કરતા કંઈક જુદો, કંઈક વિશેષ, કંઈક અલગ તરી આવે. કારણ કે લોકો તેને મા કહી અને હાંક મારે.
એટલું જ નહીં, મા તરીકેનું એ ચિત્રણ પણ જોવા મળે. તે એટલે આપણો ભારત દેશ, ભારત માતા. આ ભારત દેશની ત્રણ વાતો અજોડ કહેવાય, અજોડ ગણાય. વિચાર પ્રણાલી, ઉપાસના પ્રણાલી અને જીવન પ્રણાલી. આ ભારત માતા, આવા શબ્દો માત્ર ભારત ભૂમિમાં એ બોલાતા નથી, પણ માં જેટલો આદર અને જનતા જેટલું જતન કરનારા આ ભારત ભૂમિમાં એ નિર્માણ થયા. અને આવા જીવન ચરિત્રો વિશેષ પ્રમાણમાં જો જોવા હોય તો આઝાદીના લડવૈયા ઇતિહાસની અંદર જોવા મળે. આટલા માટે જ આઝાદીના લડવૈયાનો ઇતિહાસ સર્વશ્રેષ્ઠ ઇતિહાસ, અજોડ ઇતિહાસ. યજ્ઞાર્થે કર્મણો અંત્ર. યજ્ઞ એટલે પરમાર્થ માટે કરેલા કર્મ. આ પથ ઉપર ચાલનાર વ્યક્તિને ક્યારે પણ મુક્તિ માટે સાધનાઓ કરવી પડતી નથી, કારણ કે પરમાર્થ એટલે જ મુક્તિ, સ્વાર્થ એટલે બંધન. લોકોય કર્મ બંધનમ. સ્વાર્થ માટે કરેલા કર્મો જ એ વ્યક્તિને બાંધે. બંધન એટલે પરાધીનતા, પરતંત્રતા. પરાધીન વ્યક્તિ ક્યારે પણ પોતાનું કલ્યાણ સાધી શકતો નથી, યોગ્ય સમયે યોગ્ય નિર્ણયો લઈ શકતો નથી. આના કારણે જીવનની ઘણી બધી મહત્વની પળોને, મહત્વની ક્ષણોને એ ગુમાવતો હોય. એ વ્યક્તિ કઈ રીતે જીવનનું એ કલ્યાણ સાધી શકે? આટલા માટે સ્વાર્થ એટલે નર્ક, જ્યારે પરમાર્થ એટલે સ્વર્ગ. સ્વાર્થ એટલે અંધકાર અને પરમાર્થ એટલે પ્રકાશ. આટલા માટે પરમાર્થનો માર્ગ એટલે શ્રેષ્ઠ માર્ગ. આટલા માટે જ ગીતાકારને કહેવું પડ્યું કે દુર્ગતિ તાત ન ગચ્છતિ. પરમાર્થના માર્ગે ચાલનાર વ્યક્તિની ક્યારે પણ એ દુર્ગતિ થતી નથી. આવી રીતે પરમાર્થના માર્ગે ચાલી પરમ ગતિને પામેલા, અમરત્વને પામેલા વિશેષ પ્રમાણમાં જીવન ચરિત્રો જોવા હોય તો આઝાદીના લડવૈયા ઇતિહાસની અંદર જોવા મળે.